આવ્યો પછી આવ્યો
જરૂરથી સ્ટેચ્યુ જરૂરથી.
પાંસઠ કિલોમીટર જેવું થાય, કારણ કે બે કિલોમીટર તો આમ સર્કલ થઈ જાય, દોઢ બે કિલોમીટર.
કયા સર્કલ થવાનું?
આ હોટલ નામ નહીં નેશનલ
સીધો રોડ, હા.
એ જી સુકાણાય હાડ પાડોશીના બાળને મોઢે કાંઈક મુઠ્ઠી ચણ નાખતો જા.
એ ભાઈ ટાંગ્યા ટાંગ્યા હું જાઉં કેમ થાય બધા સવારમાં નાવાની વ્યવસ્થા એ કઈ કેમ ઉકેલવાનું કાંઈ નહીં. મિક્સર કોમ્પ્યુટર એલઈડી જેવું પીડ્યું હોય તો હાલે, એલસીડી પીડ્યું હોય તો હાલે. આમ તો મજા આવે.
રામ, રામના પત્ની સીતા, સીતાને હરણ કરનાર રાવણ, રાવણનો પુત્ર મેઘનાથ, મેઘનાથને મારનાર લક્ષ્મણ, લક્ષ્મણને પ્રાણ આપનાર હનુમાન, એ હનુમાન જેની ધજા ઉપર છે અર્જુન, અર્જુનના સખા કૃષ્ણ, કૃષ્ણનો પુત્ર પ્રદ્યુમન, પ્રદ્યુમનનો પુત્ર અનિરુદ્ધ, અનિરુદ્ધના પત્ની ઓખા, ઓખાના પિતા બાણાસુર, અને બાણાસુર જેની વંદના કરે છે શિવ, શિવના પત્ની પાર્વતી, પાર્વતીના પિતા હિમાલયના ગોદમાંથી નીકળે છે ઈ ગંગા. હર હર ગંગે, હર હર ગંગે, હર હર ગંગે, હર હર ગંગા સમગ્ર ભારતની આત્મા છે. સ્વામી વિવેકાનંદજી શિકાગો ગયેલા, એ વાત તમને બધાને ખબર હશે, બહુ પ્રચલિત વાતો છે, પણ થોડી ઓછી પ્રચલિત વાત જે છે એ કે એને એક પત્રકારે પૂછ્યું કે તમારા દેશની મોટામાં મોટી નદી કઈ સ્વામીજી, અને તમારા દેશનું સૌથી મહત્વનું પશુ કયું? એટલે સ્વામીજીએ કીધું કે નર્મદા અમારી સૌથી મોટા મોટી નદી છે, જેના કાંઠે અત્યારે હું તમે બેઠા છે.
નર્મદા મોટા મોટી નદી છે અને સિંહ અમારું સૌથી મહત્વનું પશુ છે. એટલે પેલા પત્રકારે અંગ્રેજીમાં હળવેક દઈને વિમલભાઈ હામો સવાલ કર્યો કે સોરી, કંઈક ભૂલ થાય છે સ્વામીજી, મારા નોલેજ પ્રમાણે ગંગા તમારી સૌથી મોટી નદી છે અને ગાય તમારું સૌથી મોટું પશુ છે. એટલે સ્વામીજીએ જે જવાબ આપ્યો એ જવારો અહીં બેઠેલા જવાબ અહીં બેઠેલા યુવાનોને કામ લાગે એવો જીવનભર, કે અહીંયા જ માફ કરજો તમારી ભૂલ છે મિત્ર, કે ગંગા એ અમારા માટે નદી નથી, અમારી માં છે, અને ગાય અમારા માટે પશુ નથી, અમારી જગદંબા છે, અમારી જનેતા છે. ભલા માણસ. આ જવાબ તો એ ગંગાનો ઉદ્ભવ. ચલી પ્રસન્ન રા પંગા હુત વ્રહ મંડા હુત ચલી મમરા કમંડે બહુ ચલી મહાબાહ યન નિર રંગ બજી પથારી આસમુખી પહાડા ઓનાળા વચ્ચે ગંગાળ પ્રવાહ યન ધુમલા તરંગ વેળ ઉજળા પ્રવાહ નીર શામળા કરમ લટદાર દિન ભલી બાત કરી ફેલાયો ભેલો ધનો ધનો સુર નરી મુગુતારી જાત સતજુગ ત્રેતાજુગ દુવા પર કળુ ખંડ નરા લોક જરા લોક જરા લોક નામ યન ઝહર હર દ્વાર વૈકુંઠરી પેટે જગા બાપ રાકા પાટ ભાજી કીજીએ પ્રણામ ભૂતેશ મહેશ જયેશ જોગેશ આદેશ અને કવેશ અને વાખે મુકમ પ્રસન્ન રહમ સમ સૂરજ સરીખા મંદ પાર પટે ગંગા દીદી પૃથ્વી પવિત્ર અને ઉલટી હજાર તાર ગેહંદાર આર હાય ઓદાર સતાર તાર નેહમાય પાર અવતાર તીર્થ જાય અગિયાર અવતાર કળો જુગ સિંહ કની બળી તરા જાત પાટદાર ચારે જગા મળે તળવ પશુ કમળ ઉજળ જળ પ્રકળા બે હાથ મહાબાપ કરી પર તુગ તરા દ્વાર મારે ઘર જોડી નમો માત ઈશ્વરો ભાના ધ્યાન હર ગંગે.
ગંગે હર હર ગંગે ગંગે હર હર ગંગે ગંગે હર હર ગંગે.
ગંગા સાથે હું તમે બધા જોડાયેલા છીએ. તમારી તાલીનો તાલ મળે તો નર્મદાના કાંઠે હું ગંગાને યાદ કરું છું. તમારી તાલીના તાલ સાથે હાલો. હર હર ગંગે ગંગે
હર હર ગંગે ગંગે હર હર ગંગે ગંગે હર હર ગંગે.
તો એવી માં નર્મદાની પ્રાર્થના કરી, ભગવતી ગંગાની પ્રાર્થના કર્યા બાદ કાઠિયાવાડનો અમારો એકેય ડાયરો દુહા વગર આગળ હાલે નહીં. વિમલભાઈ, એકાદ અસલ આપણા કાઠિયાવાડી દુહાથી નર્મદાના કાંઠે આ ડાયરાને રમતો મૂકીએ તો.
અને આહિર કોની પરે અને ઓલા હમીર હમીર નો કહિયાત આહિર કોની પરે અને ઓલા હમીર નો કહિયાત. અરે તો તો દેવકી તારો દીકરો, અરે રે જોને કંસને.
નહીં નહીં, એકતા નથી. કેટલા કિલોમીટર થાય? એટલી મિનિટ થાય. બે કિલોમીટર બે જ મિનિટ. અરે મેટ્રો રેલમાં એકતા નર્સરી. નજારો નજારો. એક ભાઈ ઊંચે પહાડ હાય
સલામ કરો લોકો.
સ્માઈલ.
મારા મારા આપું.
બ્લોગર એવો મોટો બ્લોગર. ટિકિટ મળી હે?
હાલ હાલ આમ હાલ જા.
ક્રિસ.
જાય વિવેક રાવલા છે.
એમાં લાલ મહિલા.
ક્યાં ભાઈ? ફોન નાખવાનો.
માઈન ના કરતા.
અરે કલર કલર છે બોલ.
આ કલર
ના ના, કલર કરેલો નથી.
કલર નહીં.
આપણે તો કભી દેખા નહીં હોગા એસા.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પોતા જય.
પવન એક નંબર આવે હો ભાઈ.
વરસાદ આવતો જ મજા આવે. એ શું બનશે ને એવું જ આવે.
ગુણિયા નહીં એવું આવે એમ.
ગુણિયા બાંધેલા ને ને
ગુણિયા બનશે ને
ગુણિયા જ બાંધેલા લાગે.
હા. ઓય.
જોવાનો આમ
ઘોડા ને ગધેડા.
ગધેડા ના ભાઈ.
એય
ઉભરે ઉભરે ઉભરે.
હા, લેવાની કીધી ભાઈ. બોર્ડ માર્યું છે, વાંચી લેજો નામ.
ગોલ્ડન ગોલ્ડન કોર.
આપણી ગાડી છે. હા કાકા, આપણી ગાડી છે.
આવું તો કાંઈ ઉડાડ કેમ?
તો
હવે પૈસા આપે કોના જોતા? એ પૈસા દે ઉછીને.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અત્યારે વાગી રહ્યા છે સાડા બાર. અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈ રહ્યા છીએ હવે રાષ્ટ્રીય ભવન હોટલમાં રોકાવા. તો રિક્ષા નહીં મળતી, ટુ વ્હીલર ન મળતી, બસ ન મળતી, હવે હાલીને જ આવી છે. એટલે એવા થાકી ગયા, હવે કાંઈ નક્કી નહીં હવે કઈ પોગવી. તમને હમણાં રાષ્ટ્રભવન બતાવી પોગીને. હું ઉતારે છે.